સ્વામિનારાયણ જલનજી, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
agiyaras ના નિમિત્તે આજે agiyaras છે, ભીમ agiyaras, મોટી agiyaras, તો એના વિશે કંઈક મહાત્મ્ય.
આજે મોટી agiyaras કહેવામાં આવે છે. ભીમ agiyaras પણ આજના દિવસને આપણે કહીએ છીએ અને નિર્જળા agiyaras પણ કહીએ છીએ. સત્સંગી લોકો જેનાથી રહેવાય, જેના શરીર સારા હોય, એ સંપૂર્ણ દિવસ નિર્જળા એટલે કે પાણી પણ નહીં ગ્રહણ કરવાનું અને ઉપવાસ કરી ભગવાનનું અખંડ સ્મરણ કરી આ પવિત્ર દિવસે ઉપવાસ કરી ભગવાનનું ભજન કરતા હોય છે. હવે બીજું, આ agiyaras ને ભીમ agiyaras કહે છે. તો ભીમ agiyaras કહેવાને પાછળ એક પ્રસંગ છે. મહાભારતમાં એક પ્રસંગ વર્ણવેલો છે. ભીમ પોતાની ક્ષુધા એટલે કે પોતાની ભૂખના કારણે સંપૂર્ણ વર્ષ દરમિયાન એક પણ agiyaras કરી શકતા ન હતા. તો ભીમે વેદવ્યાસજી પાસે જાય છે અને પૂછે છે, હે વેદવ્યાસજી, મારે આ ક્ષુધાના કારણે એક પણ agiyaras થતી નથી, તો મને વચ્ચેનો મધ્યમ માર્ગ બતાવો. તો ત્યારે વેદવ્યાસજી કહે છે, સંપૂર્ણ દિવસ agiyaras તું ફલાહાર કરીને કરજે અને આ એક જ દિવસ, આ જેઠ માસની આજે agiyaras, શુક્લ પક્ષની agiyaras આવે એ દિવસે નિર્જળા એટલે કે પાણી પણ ગ્રહણ નહીં કરવું અને સંપૂર્ણ agiyaras સાથે ભગવાનનું ભજન કરશો તો સંપૂર્ણ વર્ષનું ફળ તમને આ agiyaras ના દિવસે મળશે. એટલા માટે આ agiyaras ને મોટી agiyaras પણ કહે છે અને સ્વયં ભીમે પણ આ agiyaras માં નિર્જળા રહીને ઉપવાસ કર્યો હતો, એટલે આ agiyaras ને ભીમ agiyaras પણ કહેવામાં આવે છે. ગમે agiyaras લઈ લો, ભીમ agiyaras લઈ લો, નિર્જળા agiyaras લઈ લો કે મોટી નિયમી એકાદશી લઈ લો, કોઈ પણ એકાદશી આવે તો એકાદશીના પણ અમુક નિયમ છે. આગલે દિવસ એટલે કે દશમીના દિવસે તમે ભોજન ગ્રહણ કરો, ત્યારબાદ એટલે કે સાયંકાળ પછી તમારે ભોજનનો ત્યાગ કરવાનો છે. દસમીના સાંજથી જ તમારી agiyaras નો પ્રારંભ થઈ જાય છે અને પૂર્ણ દ્વાદશી એટલે કે બારસને દિવસે સવારે તમે પારણા કરો ત્યારે પૂર્ણ થાય છે. અમુક લોકો રાત્રે 12 વાગ્યા સુધીનું પાર્ટી કરવાની હોય, બર્થડે હોય તો રાત્રે 12 વાગે agiyaras તોડી નાખે છે, એ અયોગ્ય છે. તમારે દસમીના રાત્રિથી કે દ્વાદશીના સૂર્યોદય સુધીને જે સમય છે એ સમયને આપણે એક agiyaras આપણે કહેવામાં આવે છે. દશમીના દિવસે તમે ભોજનનો ત્યાગ કરો, રાત્રે ભોજન લઈ લો, રાત્રે જમવાનું કરીને પછી તમે બીજે દિવસ જેને સંપૂર્ણ ઉપવાસ કરો છો એના માટે ત્યારથી અન્નનો ત્યાગ કરી અને બારસના દિવસે સવાર સુધી તમારે કંઈ પણ ભોજન લેવાનું નથી. જેને નિર્જળા કરવી છે એને પાણીનું પણ ત્યારથી ગ્રહણ નથી કરવાનું અને જેને ફલાહાર એટલે ખાલી ફ્રૂટ ખાઈને પણ agiyaras કરવી હોય એ પણ એ લોકોને પણ એ જ નિયમ લાગુ પડે છે. અને જેને ફલાહાર કરવો એટલે કે સૂકી ભાજી છે, આપણે જે થેપલા છે, ફરાળી થેપલા છે, એ બધું ખાઈને પણ agiyaras કરી શકે છે. ગમે એ ખાઓ, ફલાહાર કરો, ફળાહાર કરો, નિર્જળા કરો કે નકોડા કરો, પરંતુ એકાદશીમાં મુખ્ય મહત્વ ભગવાનનું નામ સ્મરણ છે. દરેક agiyaras ના દિવસે તમે વિષ્ણુ સહસ્ત્રના પાઠ છે, જનમંગલના પાઠ છે, વિશેષ કરીને મહાપૂજા માટે આ શ્રેષ્ઠ દિવસ એકાદશીનો કહેવાય છે. સત્યનારાયણ ભગવાનની કથા પણ, ટૂંકમાં ભગવાન નારાયણનું અખંડ સ્મરણ કરતા કરતા ઉપવાસ સાથે ભગવાનની ભક્તિ કરો તો એનું અનંત ગણું ફળ આ પવિત્ર દિવસે મળે છે. આટલું જ કહી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમિતભાઈ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
જય Swaminarayan, good morning.
મળીએ આપણે પછી હવે લંચ ટાઈમ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.